ગોકુળ આઠમ નિમિત્તે આરતી ફર્નિચર વદાણી દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી. યાત્રિકોમાં ઠંડા પાણી, ફળો અને રેનકોટનું વિનામૂલ્યે વિતરણ, ચારે તરફ પ્રશંસા. ગોકુળ આઠમના પવિત્ર અવસરે રણુજા રામદેવપીરના દર્શન માટે હજારો યાત્રિકો પગપાળા નીકળ્યા હતા. આ તપતા તાપમાં અને અચાનક વરસતા વરસાદ વચ્ચે યાત્રિકોને સહાયરૂપ થવા માટે આરતી ફર્નિચર વદાણીના ઓનર મેમજીજી ઠાકોર ખોડાણા, સરસ્વતી વિરોધ પક્ષ નેતા તથા સમગ્ર સ્ટાફ દ્વારા અનોખું સેવાકીય કાર્ય હાથ ધરાયું હતું. યાત્રિકોમાં ઠંડા પાણીની બોટલો, તાજા ફળો તથા વરસાદથી બચવા માટે રેનકોટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. પિકઅપ ડાલામાં ભરેલા પાણી અને ફળો યાત્રિકોમાં વિનામૂલ્યે વિતરણ થતા તેઓએ તાજગી અનુભવી હતી અને આનંદ વ્યક્ત કર્યો હતો. સેવા મેળવતા અનેક યાત્રિકોએ જણાવ્યું કે કાળઝાળ ગરમીમાં ઠંડા પાણીની બોટલ જીવનદાયી સાબિત થઈ છે. યાત્રાના માર્ગ પર આવું સેવાકીય કાર્ય અતિ પ્રેરણાદાયક છે. કેટલાક યાત્રિકોએ ઉમેર્યું કે રેનકોટ મળવાથી વરસાદી વાતાવરણમાં મોટી રાહત મળી છે. આરતી ફર્નિચર વદાણીના સમગ્ર સ્ટાફે સેવાભાવથી જોડાઈને યાત્રિકોને સહાય કરી હતી. સેવા આપતા આપતા સૌએ રણુજા રામદેવ પીરના દર્શન કર્યા બાદ વદાણી પરત ફર્યા હતા. સામાજિક જવાબદારીને નિભાવવા માટે કરવામાં આવેલા આ સેવા કાર્યની ચારે તરફ પ્રશંસા થઈ રહી છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, પાટણ.